નમસ્કાર ખેડૂત મિત્રો, હવે અત્યારે તમે જુઓ છો આજે અગિયાર ડિસેમ્બર અને પાછળ એક સુંદર મજાનું ખેતર છે. આજે જેમાં પિયત આપેલું છે અને તમે જુઓ એના જે દિવસો થયા એના કરતાં એનો વૃદ્ધિ વિકાસ સારો છે. તો ખેડૂતની જે માવજત છે, ટાઈમે જે મેનેજમેન્ટ કરવાની છે એ વસ્તુ તમને દેખાઈ આવે છે. તો મને લાગે આ વિસ્તારનું, આ સૌરાષ્ટ્રનું કહીએ ને તો આ વખતનું આગતરું ખેતર હશે, અથવા તો દિવસોમાં કહીએ તો એનો વિકાસ પણ સારો છે.
હા,
તો આપણે એવા પ્રતિષ્ઠિત એક ખેડૂત, યસ, તો એક ત્રીસ દિવસનું જીરું છે તો ખેડૂતની પાસે ઉપસ્થિત થયા છે, તો એમની પાસેથી સાંભળીએ કે જીરુમાં આજે તમને ખબર છે એક પ્રચલિત છે કે છેલ્લા બે વર્ષથી કે લગભગ જીરુવાળા ખેડૂતો ગેલેલિયો શબ્દ જીરું આવે તેની સામે ગેલેલિયો આવે, કે જીરુવાળો ખેડૂત ગેલેલિયો વાપરે જ છે, બે રાઉન્ડ એના કરે જ છે.
ત્રીસ દિવસનું થયું આપણે. હા,
તો આપણી જોડે ગયા વર્ષે અથવા તો એના આગલા વર્ષોમાં પણ એમને ગેલેલિયોનો ઉપયોગ કરેલો છે, તો એમને કેવું લાગ્યું એમના મોઢે સાંભળીએ. તો પહેલાં તો તમારું નામ જણાવો.
જયંતિભાઈ.
જયંતિભાઈ, તો હવે તમે ગેલેલિયો કેટલા વર્ષોથી વાપરો છો અને તમને એનો શું ફાયદો લાગ્યો એ કયો.
ગેલેલિયો અમે ઘણા વર્ષોથી આ વાપરીએ છીએ અને એનું રિઝલ્ટ સારું છે અને કાળીઓ કે શરમી જે કાળિયા લામની રોગ આવે છે એ નથી આવતો.
ઓકે, હવે માર્કેટમાં ઘણી બધી ફૂગનાશક આવે, તો એ સિવાયમાં તમને ગેલેલિયો જ કેમ તમે વાપરો છો?
આપને એનું રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
બરાબર, એવું નહીં કે હું કહું છું કે બીજો કોઈ વેપારી કહે છે અથવા તો કોઈ સ્ટાફ કહે છે, કારણ કે તમને તમારા ખેતરમાં પ્રોડક્ટ દેખાડે છે.
હા, ના ના, અમે આ જ વાપરીએ છીએ. હા
આજે હું તમને ભલામણ કરું એ નહીં, પણ તમને તમારો ખુદનો વિશ્વાસ છે.
હા,
તો તમે કેટલા રાઉન્ડ અને કયા દિવસે એનો પેલો સ્પ્રે છંટકાવ કરો છો?
પહેલો સ્પ્રે પિસ્તાલીસ દિવસે,
બરાબર, અને બીજો?
બીજો ત્યાર પછી જ્યારે આપને એવું લાગે કે બહુ જરૂર છે ત્યારે
ઓકે, રેડી. તો ખેડૂત મિત્રો, જેવી રીતે ખેડૂત મિત્રએ કીધું કે ગેલેલિયો છે એ જીરુમાં છંટકાવ કરવો જરૂરી છે, ઘણા બધા ફૂગનાશક છે, પણ ગેલેલિયો શા માટે? તો પહેલી વસ્તુ કે ગેલેલિયો વાપરવાથી જો તમારે સારું ક્વોલિટીવાળું અને વધુ ઉત્પાદન જોતું હોય તો ગેલેલિયોનો છંટકાવ, જેમને કીધું પિસ્તાલીસ દિવસે, કેમ કે ત્યારે રોગ આવવા આપણને રોગ છેલ્લે દેખાય, પણ રોગના જે કણ હશે તમારા છોડમાં હશે, એટલે જો એને અટકાવવા હોય તો ગેલેલિયોનો ઉપયોગ કરવો ને ત્યારે ફૂલની અવસ્થા હોય તો ત્યારે ફ્લાવરિંગને વધારવાનું પણ કામ કરશે અને ફ્લાવરિંગની સાથે સાથે તમારું ક્વોલિટી જે છે, અમુક ખેડૂતો એવું કહે છે ગેલેલિયોના બે રાઉન્ડ કરીને તો અમારું જીરું ખિસકોલી કલરનું થાય છે, જેથી કલર પણ સારો થાય છે, એટલે ખેડૂતને બેનિફિટ થાય છે.
તે આમ અંદર આવી ગયા હોય. હમ હા, કલરમાં સારું થાય,
તો મારી તમને નમ્ર વિનંતી છે, તમે કદાચ ગેલેલિયો વાપરતા છો પણ એનો છંટકાવનો પરફેક્ટ ટાઈમ એ છે કે પિસ્તાલીસ દિવસ, એટલે કે જ્યારે તમારું છોડમાં ફૂલ મોગરી આવવાની શરૂઆત થાય, ગુલાબી ફૂલ દેખાવાની શરૂઆત થાય ત્યારે, અને ત્યારબાદ દસ પંદર વીસ દિવસની આસપાસ બીજો સ્પ્રે કરો, તમને સારામાં સારું રોગથી રક્ષણ અને બીજું ઉત્પાદનમાં પણ ફાયદો મળશે.
ફાયદો મળે.
જે ખેડૂત મિત્રોનો કોન્ફિડન્સ છે દર વર્ષે વાપરે છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને બે છંટકાવની ભલામણ કરશો કે બે રાઉન્ડ કરવા જોઈએ?
હા હા, કરવા જોઈએ.
ઓકે, તો ગેલેલિયો તમારા ખેતરમાં વાપરવું હોય તો એક એકરે એકસો સાઠ એમએલની માત્રામાં વાપરજો, જેથી સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. આભાર.